આઠમના દિવસે એટલે કે દિવાસાના દિવસે શરૂ થાય છે. તે દિવસે સવારે વહેલા ઉઠીને સ્નાનાદિથી પરવારી જઈને સ્વચ્છ વસ્ત્રો પહેરવા. ત્યારબાદ એક બાજોઠ કે પાટલા પર લાલ રંગનું સ્વચ્છ કપડું પાથરી તેના ઉપર ઘઉંની ઢગલી કરી દશામાની મૂર્તિ કે ફોટો મૂકો.
પ્રસાદ હોય ના
એને તે ન હોય તો માટીની આંધળી બનાવી મૂકવી. કારણ સાંઢળી માતાજીનું વાહન ગણાય છે.
અહીંયા બેરી
આજુ બાજુના એક ત્રાંબાના કળશનું સ્થાપન કરવું. સૂતરના દસ તાર લઈ તેને કંકુમાં બોળી દસ ગાંઠો વાળી તાંબા ત્રાંબાના કળશ પર વીંટાળીને તથા સૂતરના બીજા નવ તાર અને એક તાર પોતાના વસ્ત્રોને એમ દસ તારોનો તારોનો દોરો બનાવી કંકુમાં બોળી પોતાના જમણા હાથે બાંધવો. માતાજીની નજીક ઘીનો દીવો તથા અગરબત્તી પ્રગટાવવી.
બેજા.
જ્યાં સુધી વ્રતની વિધિ ચાલુ રહે ત્યાં સુધી દીવો ચાલુ રહે અને ધ્યાન રાખવું. પછી માની નજીક બેસી હૃદયની હૃદયની માની સ્તુતિ કરવી. બાદ ઘરના કોઈ સભ્ય પાસે દશામાની કથા વાર્તા વંચાવવી. તે સમય દરમિયાન વ્રત કરનારે મનમાં જય દશામા જય દશામા એક બોલવું. દશામાની વ્રતની વિધિ પૂરી થયા પછી માતાજીને પ્રસાદ ચડાવવો. પ્રસાદમાં સવાસો ગ્રામ ઘઉંનો લોટ, ગોળ અને ચોખ્ખું ઘી નાખી ચૂરમું બનાવી ધરાવવું. જો આ પ્રસાદ ન કરી શકાય તો ફક્ત ગોળ, ખાંડ કે સાકરિયાનો પ્રસાદ ધરાવી શકાય. આરતી કરીને તથા તાળ થાળ ગાઈને માતાજીને વધરાવી પ્રસાદ વહેંચી દેવો. વ્રત કરનારે તન મન પવિત્ર રાખી દશામાનું પૂજન કરવું. દસ દિવસ નકોરડા ઉપવાસ કરવા અને જો નકોરડા ઉપવાસ ન થઈ શકે તો એકટાણું કરવું. ફરાળ પણ લઈ શકાય છે. રાત્રે થોડો ઘણો સમય જાગીને દશામાની સ્તુતિ, ભજન તથા માના જપનું રટણ કરવું.
દસ દિવસ આ પ્રમાણે વ્રત કરી અગિયારમા દિવસે પાટલા ઉપર જે માટીની સાંઢણીની સ્થાપના કરી હોય તેનું પૂજન કરીને સાંઢણીને નદી કે તળાવમાં પધરાવી દેવી. બાદ શક્તિ પ્રમાણે દાન કરવું. બાજોઠ કે પાટલા ઉપર પધરાવેલા ઘઉં ચોખા બ્રાહ્મણને આપવા. વસ્ત્રદાન કે સૌભાગ્ય શણગાર બ્રાહ્મણને આપવું. શુદ્ધ મનથી વ્રતની ઉજવણી કરવી. આ ઉજવણી ખૂબ જ શ્રદ્ધાપૂર્વક કરવી તથા તન મન બંને ખૂબ જ પવિત્ર રાખવા. મા દશામાનું વ્રત ઉપર બતાવ્યા પ્રમાણે પાંચ વર્ષ સુધી કરે તેનું વ્રત પૂર્ણ થયું ગણાય. વ્રત શરૂ કર્યા પછી અધૂરું ન રાખવું. ગમે તે પરિસ્થિતિ આવે તો પણ વ્રત પૂરું કરવું. પાંચ વર્ષ સુધી વ્રત કર્યા પછી તેને ઉજવી નાખવું. વ્રત ઉજવતી વખતે યથા યથાશક્તિ બ્રાહ્મણોને જમાડી તેને અન્નદાન, વસ્ત્રદાન આપવા. દાનમાં સૌભાગ્ય શણગાર આપા અપાય તો તેનું સહસ્ત્રગણું ફળ મળે છે. દશામાની પુસ્તિકા વ્રત કરનાર બહેનોને આપી શકાય. આર્થિક રીતે જો સદ્ધર હોય તો તેમણે ચાંદીની કે રૂપિયાની થાળી સાંઢણી બનાવી યોગ્ય બ્રાહ્મણને દાનમાં આપવી. આ વ્રત કરવાથી દશામાની કૃપા મળે છે. દશા સુધરે છે, ખરાબ દશા પલટાઈ જાય છે તથા દશામાની કૃપાથી ખૂબ સુખ, શાંતિ અને સમૃદ્ધિ મળે છે. આ મા દશામા પર જેવી જેની શ્રદ્ધા એવું એને અચૂક ફળ મળે છે. બસ.